ડભોઈ તાલુકામાં થયેલા ખેતી નુકસાન અંગે કૃષિ રાહત પેકેજ માટેની અરજીઓની કામગીરી હાલમાં પૂરજોશમાં ચાલી રહી છે. ડભોઈ ખાતે ખેડૂતોને ગામમાં થયેલા પાકના નુકસાન અંતર્ગત સહાય માટે અરજીની સમયમર્યાદા ઓનલાઈન ફોર્મ ભરવાની પ્રક્રિયા તારીખ ચૌદ નવેમ્બરથી શરૂ થઈ ગઈ છે. અરજી કરવાની છેલ્લી તારીખ અઠ્યાવીસ નવેમ્બર છે, ત્યાં સુધી આ પ્રક્રિયા ચાલુ રહેશે. અત્યાર સુધીની નોંધાયેલી અરજીઓ ડભોઈ તાલુકાના કુલ એકસો વીસ ગામોમાંથી પચીસ નવેમ્બર સુધીમાં કૃષિ રાહત પોર્ટલ પર કુલ ચૌદ હજાર આઠસો ને વીસ અરજીઓ નોંધાઈ ચૂકી છે. ડભોઈ તાલુકામાં કમોસમી વરસાદ પાકમાં થયેલ નુકસાન, જે ખેડૂતોને તેત્રીસ ટકા કે તેથી વધુ પાકની નુકસાની થઈ હોય તેમને આ રાહત પેકેજનો લાભ મળશે. અરજી સાથે જરૂરી દસ્તાવેજો, લાભાર્થી ખેડૂતોને સંમતિપત્ર, આધાર કાર્ડ, બેંકની પાસબુક, સાત બાર અને આઠ અના ઉતારા, વાવેતરના દાખલા ક્યાં અને ક્યારે જમા કરાવ્યા, ખેડૂતોએ સહી સાથેના જરૂરી ડોક્યુમેન્ટ્સ પોતાના વિસ્તારની ગ્રામ પંચાયતના વીસી એટલે કે વિલેજ કમ્પ્યુટર ઓપરેટરને સમયસર જમા કરાવવાના રહેશે. આ અંગે માહિતી આપી મહેશ ચૌધરીએ જણાવ્યું હતું કે છેલ્લી તારીખ અઠ્યાવીસ હોય તેના પહેલા ડોક્યુમેન્ટ્સ બાકીના ખેડૂતો જમા કરાવી દે. વહેલી તકે તમામ અરજીઓ સરકારમાં પહોંચાડી અને ખેડૂતને બનતી કોશિશ જેટલી પણ સહાય મળે તેના અમારા પ્રયાસ ચાલુ કરવામાં આવ્યા છે.
લખવો પડે ને, તમારે જોન થાય ને ફોર્મનું કંઈક ફોર્મ હોય તો.
પલાસવાડાનું પલાસવાડા થશે, કુંડેલાનું કુંડેલા થશે, એવું છે. ભીલાપુર તો આપણે ભરી દીધું, ખાલી તમારે પેલી સંમતિની સહયો બયો હતી ને.
એટલે ઓલ જ કરાવી દેવાનું હોય આ તો તો પછી.
હમ બોલો. અમને કમ. હમ પટેલ ગોવિંદભાઈ માનાભાઈ. પેલો અંબાલા ગોવિંદભાઈ.
અરે બધું બહુ બધું પ્રોસેસ છે તો એ તમારે તલાટીને પૂછી લેવાનું.
હેલો, બોલો બોલો સરપંચ. આ પંચાયત હે.
પણ એ તલાટી છે ને ત્રણ ચાર જગ્યાએ જાય છે ને, એટલે મંગળવારે શુક્રવારે જ આવે.
કઈ
ફોર્મ ભરી દીધું છે, તમારું ભરી દીધું, બરાબર છે. હવે આમનું બાકી છે, ચાલો.
મારે કઈ સહયોગ કરાવવાની છે ભાઈ?
આ અરજદારની.
કૃષિ રાહત પેકેજ અંતર્ગત ડભોઈ તાલુકાના એકસો વીસ ગામોમાં તારીખ ચોવીસ નવેમ્બર સવારે અગિયાર વાગ્યા સુધીમાં કુલ ચૌદ હજાર અને બસો અરજી લાભાર્થી ખેડૂતો દ્વારા કૃષિ રાહત પેકેજ પોર્ટલ પર કરવામાં આવેલ છે. કૃષિ રાહત પેકેજ પોર્ટલ પર તારીખ ચૌદથી પોર્ટલ શરૂ કરેલું છે અને પંદર દિવસ માટે પોર્ટલ ઓપન રહેશે, એટલે કે ઓગણત્રીસ તારીખ, અઠ્યાવીસ તારીખના રોજ પોર્ટલની સમયમર્યાદા પૂર્ણ થવાની છે. તો જે પણ ખેડૂત મિત્રોને પાક નુકસાની થયેલ હોય તે તમામ ખેડૂત મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે આ સમયગાળા દરમિયાન આપ પોતાની અરજી ગ્રામ પંચાયત મારફત, વીસી મારફત કરાવી લેવી અને એ અરજી કરાવતી વખતે ચાર બાબતોની ખાસ કાળજી રાખવી. અરજી કર્યા બાદ સંમતિપત્રમાં જેટલા પણ ખેડૂતના નામ હોય તેમની સહી અથવા અંગૂઠાનું નિશાન લેવું, બેંકની વિગતો બરાબર ચકાસીને ભરાવવી, તેની જોડે વાવેતરનો દાખલો અને આધાર કાર્ડ તેમજ બેંક પાસબુકની નકલ ફરજિયાત જોડવી. જેટલી પણ અરજી સારી હશે તેટલું ચૂકવણામાં સહેજ પણ વિલંબ નહીં થાય તેની અમે તમને ખાતરી આપીએ છીએ.